ડભોઇ તાલુકાના સાઠોદ ગામની 100 વર્ષ જૂની શાળાની હરાજી બોલાવવામાં આવી હતી. ડભોઇ તાલુકાના સાઠોદ ગામની શાળાને નવું બિલ્ડિંગ મળતા 100થી વધુ વર્ષ જૂની બિલ્ડિંગની હરાજી કરવામાં આવી હતી. આ હરાજીમાં 55થી વધુ રસ ધરાવતા વેપારીઓએ ભાગ લીધો હતો. આ સરકારી શાળામાં આવેલા 14 ઓરડાની કિંમત 1,52,000 જેટલી નક્કી કરવામાં આવી હતી. હરાજીમાં આવેલ વેપારીઓએ બોલી બોલાવી હતી, જેમાં અશરફ બોમ્બે નામના વેપારીએ સૌથી વધુ 7,62,000 રૂપિયામાં બોલી બોલીને હરાજી પોતાના નામે કરી હતી. અલબત્ત ગામને 100 વર્ષ જૂની શાળાનો સારો એવો ફાયદો થયો હતો.
કલ્પેશભાઈ શરૂ કરવાની રહેશે, પરંતુ સંપૂર્ણ મેદાન જમીન લેવલે સફાઈ કરી આપવાનું રહેશે. મેદાનમાંથી સંપૂર્ણ કાટમાળ સાફ કરવાની સંપૂર્ણ જવાબદારી પોતાના ખર્ચે જ જે તે ખરીદનાર આસમીની રહેશે. ટોકન નંબર બોલજો.
43 નંબર.
43 નંબર.
7,10,000 રૂપિયા.
32 નંબર 7,54,000. 7 લાખ કયો નંબર દાદા?
55.
1.5 લાખ રૂપિયા આપી દે શુભ. એક સાડે કઈ રીતકા ભરી પહોંચ મેળવી લેવાની રહેશે. બાકીની 75% રકમ દિન 5માં ભરવાની રહેશે. બોલી બોલનાર 1000 રૂપિયાના રાઉન્ડ ફિગરમાં બોલી બોલવાની રહેશે. આ મુદ્દે જરા વિશેષ ધ્યાન આપજો. 1000.
શેખ જાવેદભાઈ.
આજ રોજ સાઠોદ પ્રાથમિક શાળાનું નવું મકાન બનવાથી જૂની જર્જરિત શાળાને ખંડિત કરવામાં આવી હતી. તેમાં 55 જણાએ હરાજીમાં ભાગ લીધો હતો. તેમાં 7,61,000 હરાજી બોલાઈ, તેમાં એ મકાન સોંપવામાં આવ્યું હતું.